Audio Jungle.
મહાદેવ ફેશન અને ગજ્જુ કપલ દ્વારા ભવ્ય એક્ઝિબિશન કમ સેલ્સ બે દિવસ આયોજન, હજારો નાગરિકો ઉમંગભેર પ્રતિસાદ, આત્મનિર્ભર મહિલાઓને મળ્યો પ્રોત્સાહન. ભાવનગર, નવરાત્રી પર્વ અનુલક્ષીને ભાવનગર શહેરના નાગરિકો ઓછી કિંમતે શ્રેષ્ઠ ખરીદી મળી રહે તે હેતુ માટે મહાદેવ ફેશન તથા ગજ્જુ કપલ દ્વારા સરદાર સુમતિ હોલ, ક્રેસન્ટ નજીક બે દિવસ એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન શહેરના હજારો નાગરિકોને પ્રોત્સાહિત હાજરી આપી હતી અને પ્રદર્શનમાં ત્રીસ કરતાં વધુ સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં એથનિક કપડાં, ચણિયાચોળી, કોમ્બિનેશન ઝવેરવેર, ફૂટવેર તેમજ હેન્ડીક્રાફ્ટ જેવી વિવિધ આકર્ષક વસ્તુઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. ખાસ કરીને મહિલાઓને ચણિયા ચોળી અને નવરાત્રીઓને વેશભૂષાના સ્ટોલ પર ભારે ઉત્સાહ પ્રદર્શન કર્યો હતો. ખાસ આ વાત એ રહી કે પ્રદર્શન સેલ આત્મનિર્ભર મહિલાઓને પોતાના સ્ટેન્ડમાં હ્યુમેનિટેડ પ્રોડક્શન સ્ટોલ લગાવી પોતાની પ્રતિભા રજૂ કરી હતી અને જેના નાગરિકોને તરફથી પ્રોત્સાહનમાં મળ્યું હતું અને આથી મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવાની સાથે સ્થાનિક તંત્રને રોજગારી અવસર ઊભા થઈ જાય. બ્યુરો રિપોર્ટ, ફિરોઝ સેલોદ, જનતા ન્યૂઝ, ભાવનગર.
મારું નામ હેલી છે અને હું મહાદેવ ક્રિએશનમાંથી છું. અને મારું નામ ખુશી છે, હું ગુજ્જુ કપલમાંથી છું. અમે બંને બધાને સ્ટોલ આપ્યા છે અહીંયા એકદમ સસ્તી કિંમતમાં, કારણ કે એ બધા ઘરેથી પોતાનો બિઝનેસ કરે છે અને ઘરેથી પોતાની બનાવટનું પ્રદર્શન કરે છે, તો અહીંયા એ લોકોને એક પ્લેટફોર્મ મળી રહે એ હેતુથી અમે બધાને એકદમ ઓછામાં સ્ટોલ આપેલો છે. અને અહીંયા બધા લોકોની પર્સનલ, આપણે પિનાકિન બોરા એટલે કે બચ્ચન સાહેબ પાસે પર્સનલી બધાની રીલ પણ બનાવવાની છે કે જેથી કરીને એ લોકોને ઘરે પણ એટલું જ તે બિઝનેસ મળતો.
કેટલા વર્ષ?
For ladies.